સરદારધામના ઉપપ્રમુખ જયંતિ સરધારા પોલીસ કમિશનર કચેરી ખાતે પહોંચ્યા હતા. સસ્પેન્ડેડ PI સંજય પાદરિયા દ્વારા સરદારધામ સૌરાષ્ટ્રના ઉપપ્રમુખ જયંતિ સરધારા વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે. ત્યારે જયંતિ સરધારાએ જણાવ્યું છે કે હું પીઆઈ સંજય પાદરિયા વિરુદ્ધ રજૂઆત કરવા માટે પહોંચ્યો હતો, જેમાં પીઆઈ સંજય પાદરિયા ગુના કરવાની ટેવ ધરાવે છે. વધુમાં જયંતિ સરધારાએ પોલીસ એફઆઈઆરને બોગસ ઠેરાવતા કહ્યું છે કે પોલીસમાં ઓળખાણ ધરાવતા હોવાથી પોલીસે પીઆઈની ખોટી ફરિયાદ લીધી છે. મને ખોટી રીતે આરોપી બનાવી નાખ્યો છે. જો એ હારે તો મને પોલીસ ગમે ત્યારે બેસાડી દે, એટલે હું અહીં પુરાવા રજૂ કરી અને રક્ષણની માગણી કરવા માટે પહોંચ્યો છું.
જૂનો રીઢો ગુનેગાર માણસ છે અને હજી મારી ઉપર પણ હુમલો કરાવે એવી મને દહેશત છે.
અગાઉ એની સામે કોઈ ગુના નોંધાયેલા છે કે એવું કઈ સામે આવ્યું છે તમને?
ખાસ કરીને તમે
ગુના તો નોંધાયા છે, પણ કેન કેન પ્રકારે એ લોકોએ સંબંધો વગનો ઉપયોગ કરી અને એને રફે દફે કરી નાખેલા છે.
જયંતિભાઈ, હાલ તમે ગુનેગાર છો, ગુનો નોંધાઈ ગયો છે, આરોપી સામેથી પોલીસ પાસે આવે છે.
સાહેબ, હું ગુનેગાર છું જ નહીં. મારી ઉપર તો ખાલી ષડયંત્ર કરવામાં આવ્યું છે. મને તો ત્યાં મારી ઉપર હુમલો કર્યો અને હવે મારી ઉપર ફરિયાદ કરી છે, બોગસ ફરિયાદ છે. હું ગુનેગાર છું જ નહીં.
વધુ વિગતો અમારા સંવાદદાતા લખીરાજ આપી રહ્યા છે. લખી, સરદારધામના ઉપપ્રમુખ જયંતિ સરધારા અને પીઆઈ પાદરિયા વચ્ચેના જે વિવાદ છે ત્યારબાદ હવે જયંતિ સરધારા પોલીસ રક્ષણ માટે પહોંચ્યા છે પોલીસ કમિશનર પાસે. શું કહેશો, શું છે જાણકારી?
એ આપને જણાવ્યું હતું લખમાં કે ગઈકાલે પીઆઈ પાદરિયા દ્વારા જયંતિ સરધારા વિરુદ્ધની ફરિયાદ છે તે તાલુકા પોલીસ મથકમાં જે આપી હતી ને તેને લઈને તાલુકા પોલીસે ફરિયાદ નોંધી હોવા છતાં જયંતિ સરધારા છે તે કોઈ પણ ડર રાખ્યા વગર આજરોજ રાજકોટ શહેર પોલીસ કમિશનર કચેરી ખાતે પહોંચ્યા હતા ને જ્યાં તેમણે નિવેદન આપતા તેવું જણાવ્યું હતું કે પીઆઈ સંજય પાદરિયા છે તે ગુના કરવાની ટેવવાળા છે. કે જયંતિ સરધારાએ જે પોલીસ એફઆઈઆર બોગસ ઠેરવી તેમને એવું કહ્યું હતું કે જે ફરિયાદ સંજય પાદરિયાએ આપી છે તે જે ખરેખર ફરિયાદ છે તે ખોટી છે. હથિયાર જે મને મારવામાં આવ્યું તે ખરેખર સંજય પાદરિયા પાસે હથિયાર હતું, પરંતુ સીસીટીવી જે સામે આવ્યા હતા તેમાં ખરેખર જે હથિયાર ન હોવાનું જણાયું છે. તો ચોક્કસપણે જે જયંતિ સરધારા છે તેમના જે તેમને ફરિયાદ નોંધાવી તેમાં જે એક વિરોધાભાસ પણ સર્જાયો હતો, એટલે ચોક્કસપણે પોલીસ રક્ષણ મળે તે માટે પણ રજૂઆત કરવા સરધારા આવ્યા હતા, પરંતુ પોલીસે તેની ધરપકડ કરી ન હતી. જી.
જી લખીરાજ, જાણકારી આપી અને અમારી સાથે જોડાયા તે બદલ આભાર.